મિસ્ટર રોહિતને શાંત બીચ પર તેનો સુવર્ણ સમયગાળો જીવે છે, શાંતિપૂર્ણ રિટાયરમેન્ટના ફળનો આનંદ માણે છે. તેની આસપાસના દરેકને એવું લાગે છે કે મિસ્ટર રોહિતે હંમેશા હળવાશભર્યું, ચિંતામુક્ત જીવન જીવ્યું છે, પરંતુ તેઓએ અહીં સુધી પહોંચવામાં જે જર્ની અને ડેડિકેશન કર્યું તે જોવાની જરૂર છે. યાદ રાખો, દરેક શાંતિપૂર્ણ અને સંતુષ્ટ જીવન પાછળ દ્રઢતા અને સમજદાર નિર્ણયોની વાર્તા છે. વર્ષો પહેલા મિસ્ટર રોહિતે મ્યુચ્યુઅલ ફંડમાં સતત રોકાણ કરવાનું નક્કી કર્યું. ઉતાર ચઢાવ હોવા છતાં તેઓ કમિટેડ રહ્યા, એ સમજીને કે સતત રોકાણ લાંબા ગાળાના લાભો આપશે. આજે મિસ્ટર રોહિત આરામ અને સુવિધાનું જીવન માણી રહ્યા છે, તેમણે વર્ષો પહેલા કરેલી ડિસિપ્લિન્ડ ચોઇસીસના કારણે. આજે જ તમારી યાત્રા શરૂ કરો, મ્યુચ્યુઅલ ફંડમાં સતત રોકાણ કરો અને શાંતિપૂર્ણ ભવિષ્ય સુરક્ષિત કરો. તમારી રોકાણ યાત્રા શરૂ કરવા અને તમારું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે અમને હમણાં જ કોલ કરો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.